પાદરા તાલુકાના દૂધવાડા ગ્રામ પંચાયતમાં સામાન્ય સભા મળી હતી, જેમાં ઉપસરપંચની નિમણૂક કરવામાં આવી હતી. પાદરા તાલુકાના દૂધવાડા ગ્રામ પંચાયતમાં સામાન્ય સભા મળી હતી, જે ગામમાં સરપંચ મીનાબેન પટેલના અધ્યક્ષસ્થાને પ્રથમ સભા યોજાઈ હતી, જેનું સંચાલન તલાટીકમ મંત્રી રાકેશ કે પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું. જેમાં બારિયા લીલસંગભાઈ 6 મતથી વિજયી જાહેર કરવામાં આવ્યા હતા અને અધિકારી તરીકે આરપી ખાંટ, વિસ્તરણ અધિકારી, ખેતી વિભાગના અધિકારી પણ ખાસ હાજર રહ્યા હતા.
દૂધવાડા ગ્રામ પંચાયતની અંદર હાલ ચૂંટણી ગયેલી છે. તે બાદ પંચાયત ધારાના રોટેશન મુજબ ડેપ્યુટી સરપંચની ચૂંટણી થાય છે. તેની અંદર મને એટલે બારિયા લીલસંગભાઈ પ્રવીણભાઈને દૂધવાડા ગ્રામ પંચાયત વતી ડેપ્યુટી સરપંચ તરીકે જાહેર કરવામાં આવેલ છે. તે બદલ હું દૂધવાડા ગામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.